તો જુનાગઢ જિલ્લાની ગ્રાન્ટેડ શાળાઓમાં ચાલતી લાલિયાવાડી સામે બોર્ડના સભ્ય તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી હવે એક્શન મોડમાં આવી ગયા છે. ત્યારે જુનાગઢ એ શિક્ષણનું હબ ગણવામાં આવે છે, પરંતુ કેટલાક શિક્ષણ માફિયાઓ શિક્ષણનું વ્યાપારીકરણ કરી નાખ્યું છે અને સરકાર તરફથી મળતી ગ્રાન્ટનો દુરુપયોગ કરી રહ્યા છે. ત્યારે ગ્રાન્ટેડ શાળાઓમાં ચાલતી લાલિયાવાડી સામે બોર્ડમાં સભ્ય તરીકે નિમણૂક પામેલા નિલેશ સોનારાએ જિલ્લા શિક્ષણ અધિકારીની શુભેચ્છા મુલાકાત લઈને આવી શાળાઓ સામે એક્શન લેવા માટેની રજૂઆત કરી હતી અને જરૂર પડશે તો શિક્ષણ મંત્રી સુધી રજૂઆત કરવા માટે પણ તેઓએ તૈયારી બતાવી છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવી ગ્રાન્ટેડ શાળાઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને ત્યાં ફરિયાદ મળશે તો તે તમામ શાળાઓની ચેકિંગ કરવામાં આવશે અને જો તેમાં કંઈ પણ કચાશ દેખાશે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી.
ડમી વિદ્યાર્થી નથી, ગ્રાન્ટેડ શાળામાં નથી. જે હાલે ડમીનું કયો છો એ ટ્યુશન ક્લાસમાં જાય છે અને અભ્યાસ કરવા સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં જાય છે. ગ્રાન્ટેડ શાળામાં એવું ડમીનું નથી, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં હાલે છે. ગ્રાન્ટેડ શાળામાં તો શિક્ષકો ઓલા વિદ્યાર્થીઓ જાય જ છે, પણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એમાં પ્રેક્ટિકલનું એ એ લોકો એવી રીતે કહે કે બે દિવસ ત્રણ દિવસ પ્રેક્ટિકલ માટે આવે અને પછી ટ્યુશન ક્લાસનો સહારો લે છે વિદ્યાર્થી. બોર્ડ સભ્ય તરીકે આપણે રજૂઆત કરશું કે વિદ્યાર્થી રેગ્યુલર થાય અભ્યાસમાં અને ટ્યુશનમાં ન જવું પડે એવા સરકાર પગલાં ભરે. આપણે અત્યારે નવી શિક્ષણ નીતિ પ્રમાણે ઘણા કોર્સો આવેલા છે, સાયન્સમાં છે, દસમામાં છે, બારમામાં છે. એટલે આપણે વિદ્યાર્થી રેગ્યુલર થાય શાળામાં એવા પ્રયત્ન કરાવશું. શિક્ષણ અધિકારીને કહેશું, બોર્ડમાં રજૂઆત કરશું, કમિશનર ઓફિસમાં રજૂઆત કરશું. એવું તો શિક્ષકો ટ્યુશન ક્લાસ ચલાવે એવું ક્યાંય જોવા નથી મળ્યું હજી. નહીં, બચાવની વાત નથી આવતી. ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો ટ્યુશન ક્લાસ કરાવે એવું નથી ક્યાંય. ઈ તમે જે કહેવા તમે જે કહેવા માંગો એ સેલ્ફ ફાઇનાન્સમાં હાલે. સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એમાં વિદ્યાર્થી નથી જતા. હા, પણ આપણે રજૂઆત કરશું ને, વાત કરીએ ને રજૂઆત કરીએ. અને એ તો આખા રાજ્યનો પ્રશ્ન છે ને, જુનાગઢ જિલ્લાનો જ નથી.
આપ જે મુદ્દો કહો છો એ મુદ્દા માટે ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સની આવી કોઈ કમ્પ્લેન ઇનિશિયલ નામજોગ જો અમારી પાસે આવશે તો ચોક્કસ હકીકત લક્ષી અમે તપાસ કરાવડાવી, એમનો અહેવાલ પૂરેપૂરો મંગાવી અને એમની હકીકતો જે પ્રમાણે બહાર આવશે એ મુજબ એ શાળા, એ શિક્ષકો જે કોઈ પણ હશે એની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવાની થશે અને એમાં દંડની પણ જોગવાઈ હોઈ શકે, એમના સજાની પણ જોગવાઈ હોઈ શકે. તો આ બધી જે જોગવાઈઓ છે એ મુજબની કાર્યવાહી એની ઉપર કરવાની થાય.